અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત આજે અમે અરવલ્લીની ગિરિમાળામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શન કરી, નાગદરામાંથી પાણી લઈ અને આજે જે અરવલ્લીની ગિરિમાળાઓ આવેલી છે ત્યાં ગિરિમાળાનું પૂજન કર્યું, સાથે સાથે વૃક્ષનું પણ પૂજન કર્યું અને અરવલ્લી બચાવો માટે અમે બધાએ સામૂહિક રીતે સંકલ્પ કર્યો છે કે આગામી દિવસોની અંદર અરવલ્લી બચાવવા માટે જે કંઈ કરવાનું થશે તમામે તમામ પ્રયત્નો કરી અમે એની સામે લડીશું. પાણી બચાવવા માટે, જંગલ બચાવવા માટે અને વન્ય જીવોનું જે આ જંગલનું જે ગિરિમાળા પતાવવાની જે વાત છે એની સામે લડવા માટે અમે તમામે તમામ પ્રયત્નો એકજૂટ સાથે કરીશું. આગામી સમયમાં પણ અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. પર્યાવરણ પ્રેમીઓ, સાધુ સંતોના આજે આશીર્વાદ પણ લીધા છે, એટલે આ આશીર્વાદ સાથે અરવલ્લી બચાવવા માટે અમે તમામ પ્રયત્નો હાથ ધરીશું.
ઓકે.